હર હર મહાદેવ, બાપા સીતારામ, જય જવાન જય કિસાન. એપીએમસી મહુવા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજરોજ લાલ કાંદાની આવકની વાત કરીએ તો 3500 કટ્ટાની આવક છે અને સફેદ કાંદાની વાત કરીએ તો 430 કટ્ટાની આવક છે. જય જવાન જય કિસાન. ચાલો મિત્રો, આજે ગીરના શેડમાં હરાજી શરૂ થાય છે. ચાલો મિત્રો, આપણે લાઈવ હરાજી ભાવ જોઈએ. 295 રૂપિયા ભાવ છે આનો. હા.
261, આવશે નહીં.
ઉપર માલ.
61, 65, 68.
હા, બસ એમ.
વાહ ભાઈ વાહ, ભૂમિ વાહ.
ડુંગળીમાં તેજી આવશે હવે.
268, 68 રૂપિયા, 269, 70, 70, 71, 72, 73, 73 રૂપિયા, 273, 73 ને આખું છે ભાઈ ઘણું.
ઉપર માલ છે ભાઈ. હા,
273, 273, 73 રૂપિયા, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 83 રૂપિયા આપડા. 283, 83 રૂપિયા ખાલી કરો ભાઈ.
ઉપર માલ છે ભાઈ.
હેઠી લીધું, હેઠી
હા, એ કે લાવો ભાઈ.
એટલી આવો, એટલી આવો ભાઈ.
હેઠી લઈ જાઓ.
મનુ કાકાને કે લાવો.
283, 83 રૂપિયા, 283, 83 રૂપિયા, 283 ને હેઠી લઈ જાઓ ભાઈ, હેઠી.
સારું છે ભાઈ. ઉપર માલ છે ભાઈ, કાંઈ ઘટે નહીં.
283 ને ત્રણ વાર અક્ષરા.
સારું છે ભાઈ.
283, 283 રૂપિયા ભાવ છે. મસ્ત ક્વોલિટી છે એકદમ. 60+ સાઈઝ છે હો. જો આ 55 mm, 60 mm, મીડિયમ સાઈઝ છે. ગોલટા છે 20 mmથી લઈને 25 mm, 30 mm લગી. જો ગોલટાની વાત કરીએ તો એકદમ મસ્ત ક્વોલિટી છે.
250, 239, 39, 239 રૂપિયા, 39, 1, 2, 3, 4, 5, 239, 39.
એક જ હરખો આવશે ભાઈ. 43.
239 39 ને 40.
એક મિનિટ, એક મિનિટ.
40, 41, 41.
એક જ મિનિટ, એક જ મિનિટ સાહેબ.
41 રૂપિયા, 41 રૂપિયા બોલું ભાઈ, 41 રૂપિયા, 41, 42, 43, 44, 45, 45, 46, 47, 48, 49, 49, બોલો, 50, 51, 52, 53, 53, 53 ને રિયા.
કાળુભાઈ સારું છે હો, કાળુભાઈ.
253 રૂપિયા.
હાલો, એ ત્રણ થેલી મૂકો.
253 રૂપિયા ભાવ થયો છે.
ખેડૂત છે આ જો.
મસ્ત ક્વોલિટી
એ અહીંયા આવજે ભેરો. કોણ અટકાવવાનું આમાં? કઈ છે નહીં એવું અટકાવવાનું. આ થોડું અટકાવવાનું એવું છે, માલ ઝાંખો
253 રૂપિયા.
બોલું ભાઈ, 225 રૂપિયા, 51, 51 રૂપિયા બોલું ભાઈ, 51 રૂપિયા, એક બે જો પોણા 51, 51 રૂપિયા, એક બે જો પોણા 52, 52 રૂપિયા બોલું ભાઈ, 52 રૂપિયા, 52.
251.
કેટલી થેલી છે આ?
53, 53 રૂપિયા, 54, 50, 56, 57, 58, 58 રૂપિયા બોલું ભાઈ, 58 એના નથી બોલતો. 258, 58 રૂપિયા, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 70, 69, 72, 73, 74, 74 રૂપિયા, 74, 74, 74 ને 77, 77 રૂપિયા બોલું ભાઈ, 77 રૂપિયા, એક બે જો પોણા 77, 78, 78 રૂપિયા, 278, 78 ને 79, 80, 81, 82, 83, 83 રૂપિયા, 283, 4
200 ને બસ બસ, હવે જવા દો હવે.
શું છે?
ખાલી કરવી હજી 15 ઠેલીમાં તો અડધી તો ખાલી કરાવી.
286 બોલે રાખો, 286 રૂપિયા, 86, 86, 84, 84 રૂપિયા, 84, 85, 86, 85, 85 રે ત્રણ અપ્સરા.
285 રૂપિયા ભાવ છે આનો. ક્વોલિટી મસ્ત છે, કોરો માલ છે. 235 રૂપિયા ભાવ છે. જો એકદમ અત્યારે આવક ઓછી છે એટલે એને લીધે ભાવ સારા છે.
35. હા, ઊંચામાં 51 નથી છે, 51. 235 રૂપિયા. જાય જ નથી. 235 રૂપિયા ભાવ છે. મસ્ત ક્વોલિટી છે. 20 એમએમથી લઈને 35-50 એમએમ લગીની બધી સાઈઝ આવે. જો 25 એમએમથી 30 એમએમ લગીની સાઈઝ છે. 236 રૂપિયા ભાવ છો છે. ક્વોલિટી મસ્ત છે જો. 236 રૂપિયા ભાવ છે. સાઈઝની વાત કરીએ તો 60 પ્લસ સાઈઝ છે. જો આ 55 એમએમ, આ 60 પ્લસ સાઈઝ છે. જો 180 રૂપિયા. આના 180, આના 180 રૂપિયા. 90 છે કે 80 છે? જોઈ જઈએ.
તમારે 42 છે.
ના ના, 190 રૂપિયા છે. આના 190 રૂપિયા છે. 200 રૂપિયા. હા, 200 રૂપિયા ભાવ છો. હા, આવક ઓછી છે એટલે ભાવ સારા છે. 235 રૂપિયા ભાવ છો છે. એકદમ મસ્ત સાઈઝ છે. કલરમાં નથી, થોડું ડિસકલર છે, પણ સાઈઝ સારી છે. 200 રૂપિયા ભાવ છો છે. એકદમ. હમ કાલે 91 છે.
શનિવારે 58 છે.
113 રૂપિયા ભાવ છો છે આનો. મસ્ત કલર વલર બધું સારું છે જો એકદમ. 213 રૂપિયા. નહીં, થોડોક ઉગોય છે હો.
વીડિયો હારા મેકલે ઊંચા ભાવના.
હા, 213 રૂપિયા.
ઊંચા ભાવના મેકલ છે ભાઈ હારા.
191 રૂપિયા ભાવ છો છે.
191 ચાર.
જો એકદમ મસ્ત ક્વોલિટી છે, કલર પત્તી સારું છે. અરે એ ઉતરી જાય. 191 રૂપિયા. 231 રૂપિયા ભાવ છો છે. મસ્ત ક્વોલિટી છે એકદમ. આ વિડીયોમાં હું ક્વોલિટી દેખાડું તમને, હરાજી તો નહીં મળે. 231 રૂપિયા ભાવ છે જો. આ 60 mm, આ 20 mm, 30 mm, 25 mm, આમાં 20 mmથી લઈને 35-50 mm લગી બધી સાઈઝ આવે. થોડીક મીડિયમ સાઈઝ છે. 228 રૂપિયા ભાવ છો છે. જો એકદમ મસ્ત ક્વોલિટી છે, કલર પત્તી સારું. 228, મસ્ત ક્વોલિટી છે એકદમ.